હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બ્લોગમાં. અમે આવી ગયા છીએ આજ સવારે વહેલા ઉઠીને મારા સસરાના ઘરે, બરાબર? તૈયાર થઈને અહીંયા આવ્યા તો ખબર પડી જૂના ઘરેથી સામાન થોડોક પડ્યો છે, સારવાનો છે, બીજા ઘરે લઈ જવાનો છે. હવે બપોરે છકડાવાળો ગોતવા ગયા, છકડાવાળો મળ્યો નહીં, એટલે આ લોકો છે ને મારો અર્ટિગાને છકડા તરીકે ઉપયોગ કરવા માંડ્યા. બન્યા રહેજો બ્લોગમાં, તમને બતાવું આજે. અને આજે આ લોકો મારી પાસે જેટલું જેટલું કામ કરાવશે હું બધું આ લોકો પાસે વસૂલ કરીશ. જય દ્વારકાધીશ. બન્યા રહેજો બ્લોગમાં, ક્યાંય જાતા નહીં, તમને આજ ફૂલ જલસા કરાવવા છે. આજે છે ને નક્કી કર્યું છે ફાઇનલી, આજ તો પતાવી જ દેવા. આજે મારે થઈ ગયું છે ધીંગાણું બહુ જબરજસ્ત, તમને બતાવું, બરાબર? બન્યા રહેજો બ્લોગમાં. આપણે લઈ લીધી છે ગન, બરાબર? અને જોઈ શકો છો તમે. ગાયો
કરી કરીને તૂટી ગયા અમે બે, અમને બેને બહુ કામ કરાવે.
ગાયો કા કામ કરજો, નહીં તો આજે હે ને આ કોઈની સગી નહીં થાય, સમજી લેજો. આ
બહુ બાપરે, તો મારવાની.
આજે છે ને પતાવી દેવાની વાત છે, બરોબર? કોઈને મૂકવા નથી, મૂકવાના થતા નથી કોઈને. આજે ફૂલ એન્ડ ફાઇનલ નક્કી કરી લેવું છે, કાં હું નહીં ને કાં આ લોકો નહીં, બરોબર? અમે અહીંયા આવ્યા છીએ રાજકોટ, ગાડી ભરીને સામાન ફેરવો. મારી ગાડીનો આ લોકો સામાન ભરવામાં, સામાન સારવામાં ઉપયોગ કરે છે, બરાબર? જો મારી ગાડીના જમ્પર પતી ગયા તો આ લોકો પાસેથી આપણે પૈસા લેવાના છે જમ્પર. આ અર્ટિગા ગાડી, અને એમાં તમે જોઈ શકો છો આ લોકો સામાન સારવાનો ધંધો કરે, સામાન બધો. કાં આજે આ લોકો નહીં, કાં આજે હું નહીં, થઈ ગયા. બન્યા રહેજો બ્લોગમાં મિત્રો. હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો મારે આ બીજો ફેરો મારી ગાડીમાં મરાવ્યો, તો તમે જોઈ શકો છો અમારી પાસે આ લોકો કામ જ કરાવે છે.
ભાઈ ભાભીને બધાય કામ.
અને અમારો શાળાઓ છે, એના ફ્રેન્ડ જે આવ્યા છે. આ જુઓ તમે, સામાન ફેરવવા માટે. હા, આ વનરાજસિંહ છે, જલસા કરે છે. આવું છે, સામાન ફેરવીને મજા કરી છે. હેલો મિત્રો, સ્વાગત છે બ્લોગમાં. અત્યારે વાગ્યા છે સાંજના 7 ને અડધો પડધો સામાન સરાઈ ગયો છે. બાકી હવે ધીમે ધીમે આ લોકો બીજા ઘરે સામાન લઈ આવ્યા છે. કામ કરવા વાળા કામ કરે છે,
આનો લાભ
ચાલુ છે બધું. જો આવી કાંઈક સ્થિતિ છે.
અવાજ આવવા દેવાનો.
આવું છે બધું.
આજ તો ભેગા જ નથી થયા, બહુ થાકી ગયા.
કેવું લાગે છે તમને આમ? કેવી આમ
આમ મજા આવે, પણ થાકી બહુ ગયા આજે તો હવે.
તમારો આમ એક્સપિરિયન્સ શેર કરો.
અરે એક્સપિરિયન્સ એટલે વાત જવા દે, એવામાં બહુ મજા આવી. દાંતે એટલા કાઢ્યા, કામે એટલું કર્યું, થાકે એટલો લાગ્યો. બસ હવે.
આજે અમે છે ને, અમે હમણાં રસ્તામાં ગયા હતા ને વસ્તુ લેવા માટે, તો હિરેનભાઈ મળ્યા હતા. એટલે એણે કીધું છે કે અમને ખબર પડી કે તમે રાજકોટ આવ્યા છો તો અમારી આજુબાજુમાં છો તો લાભ દેવાનો છે.
લાભ દેજો. હા,
એટલે કાલે અમે આવી છીએ, તમે સાંજે તૈયારી કરી રાખજો.
પાકું પાકું.
અત્યારે છે ને નાસ્તાનો બ્રેક પડ્યો છે, એટલે નાસ્તો કરવાનો છે.
એ દસ્તો રાખવાનું કીધું, શું કરવાનું કીધું?
મિત્રો, મારા કાકાજી સસરા છે ને એ મેળામાં ગયા હતા, હમણાં મેળામાંથી આવ્યા. તો હવે એને પોપકોર્ન ખાવા હતા, એટલે સ્પેશિયલ આ મેળામાંથી એક બેન બોલાવ્યા પોપકોર્ન વાળા, અને અત્યારે પોપકોર્ન બનાવ્યા છે ને ખાવાના છે બધા.
હે, આ આ ઈ જ છે, મૂકી પાછી મૂકી દીધું. રાખી દેવાનું.
બરોબર છે, જોઈ લ્યો આ લાઈવ.
એક હે, આ દસ્તો રાખવાનું કીધું તમે.
કેટલાની થાળી છે?
અનલિમિટેડ 10 રૂપિયામાં. ચમચી રાખી.
10માં અનલિમિટેડ છે.
ચાખો દાદા, મીઠું નાખવું પડશે.
હાલો પોપકોર્ન ખાવા. કામકાજ ચાલુ છે, પ્રોગ્રેસમાં, વર્ક ઇન પ્રોગ્રેસ છે રાજકોટમાં.
સફાઈ અભિયાન ચાલુ છે. સફાઈ અભિયાન દરમિયાન આ વનરાજભાઈનો બર્થડે સેલિબ્રેશન થાય છે અત્યારે.
આ ટીવી મૂકી તો ત્યાં ડીશ પડી હતી, ક્યાં મૂકી?
કઈ દઈશ.
ત્યાં ડીશ.
વનરાજનો બર્થડે ઉજવાય છે બીજી વાર.
હાલો, happy birthday.
Happy birthday to you. Happy birthday. ફૂંક માર, ફૂંક માર આમાં.
ફૂંક માર આમ, આમ જો.
ફૂંક માર.
ઓ, હેપી બર્થડે.
હાલે.
તું તો ગા હેપી બર્થડે. ઓલી કાઢ લે મીણબત્તી.
આમ પકડ.
હાલો હાલો, બર્થડે ઉજવો.
હાલો, happy birthday to you. Happy વનરાજને ખવડાવો.
Dear Vanraj, happy birthday to
cake ખાવી છે
એને કેક તો બહુ ભાવે.
વાહ, મજા આવી ગઈ.
હાલો બધાને.
કે તો વનરાજ આમ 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 કર દે આમ.
હાલો, અમારા તરફથી gift હો તમને.
હવે બધાને ખવડાવીશ?
હાલો, બધાને કેક ખવડાવો, કેક ખવડાવો.
હાલો, ચમચી માં લ્યો. હાલ્યો.
હવે નાનીને ખવડાવો, જીજાજીને ખવડાવો પેલા.
કોને ખવડાવીશ?
પપ્પાને ખવડાવો.
પપ્પાને ખવડાવો.
મામા મામા ખવડાવો બધાને.
ના ના બાપુ, ના બાપુ.
હાલ્યો.
પાછું પાછું પાછું.
વનરાજ, જો આ ગિફ્ટ વનરાજ.
આમ જો, ગિફ્ટ લઈ લે, તારી ગિફ્ટ લઈ લે.
આ લઈ લે.
Thank you.
કે thank you કે.
Thank you કે, thank you કે.
પેલા બધા લઈ લો.
અલે નાના
મોટા નાના.
ખાવાય ખાવાય ન અંદર. હવે મામાને.
ના, હવે નાનીને.
મામા.
માં નથી ખાવી.
મોટા મોટા હાવજને પૂરું કરો.
નાની જો.
ખાઈ જાઓ કે.
મચ્ચ મચ્ચ છે.
હલો, પપ્પાને.
હવે પપ્પાને હાલો.
પપ્પા બાકી છે?
હા.
તો
મેં તો કીધું ખવડાવી.
આ વનરાજ પપ્પાને ખવડાવવા આવ્યો છે.
મમ્મીને ખવડાવો.
મમ્મીને.
એમ નહીં, એ બધો બોલો પછી.
હવે માસીને, માસીને.
માસીને તો ખવડાવ, લાવ લાવ.
ના ના.
કે ખા ખા માસી ખા એમ કે.
બર્થડે છે કે.
કે મારો બર્થડે છે માસી કે.
માસી ક્યાં માસી?
અહીંયા આવતી રહે કે.
માસી માસી.
માસી.
હવરી હવરી હવરી, ચમચી ચમચી હવરી.
આમ જો, આમ જો, આ બાજુ જો.
આમ આવતો.
હવે અહીંયા જો. હવે તું ખાઈ લે.
ખવડાવું, લાવ.
હું તો રેડી જ છું. હવે આ મામાને તો ખવડાવ.
હાલો, મામાને ખવડાવવાની.
એ કે મારા હાટુ કેક લીધી હતી ને ભાગલા કેટલા પડ્યા છે.
મામાને.
તા ખાવી?
હા કે.
હાલે હવે ખાવા માંડ, હાલ જલ્દી.
હવે આ કોની?
હવે
શુભમનો થોડોક આન્સર આવ્યો છે, મીઠું મીઠું.
હવે શુભમ નહીં ને તાર પપ્પાની થોડીક
હવે
ખાવી છે?
અમે આગળ બર્થડે ની કેક.
હવે એને એના ખાવા હાટુ લીધી એ હું હવે એક બટકા એક બટકા કે શુભમ ને એના હાટુ રાખ.
એના હાટુ ખાવો પેસ્ટ્રી.
ખાઈ લે, ખાઈ લે, બસ.
બસ કરો નાની.
હવે ખાઈ જાઓ, હવે ખાઈ જાઓ.
લાવ ખવડાવું, લાવ ખવડાવું, તને ખવડાવું. હજી
ના ખાઈ લે.
વનરાજનો બર્થડે સેલિબ્રેટ થયો છે.
મને નથી ખાવી.
વંડા ગયામાં.
મસ્ત મસ્ત.
બહુ મસ્ત છે.
આજે આખો દિવસ ઘરનું ફૂલ કામ કર્યું છે બધાએ. બધા થાકી ગયા છે એટલે બહાર જમવા જાય છે, કારણ કે આજે ઘરની સાફ સફાઈ કરી ને ઘરનો સામાન બધો ચેન્જ કર્યો છે, એટલે બધાની હાલત ફૂલ ખરાબ થઈ ગઈ છે. તો બધાએ વિચાર કર્યો છે કે હાલો બધા બહાર જમવા જાય. એટલે હવે આજનું બિલ તારો સસરા દેશે, એટલે મને લાગે છે આજે એનો થપ્પો કરી નાખશે ભેગા થઈને બધા. આખી બર્તન બહાર ઊભી છે, જોઈ શકો છો તમે. હવે જોયા સંઘ ક્યાં પહોંચે છે, એ તો બિચારા ના પાડવાના નથી. જોઈએ હવે, બન્યા રહેજો બ્લોગમાં. શું જમશું એ તમને કહીશ પછી. જય દ્વારકાધીશ. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. શું નામ છે આ દુકાન? ઓમ હરિઓમ ઢોસામાં હરિહર કરવા માટે.
હરિઓમ.
જોઈ.
ઢોસા એક નંબર છે. ખાધા પેલા.
ખાધા પહેલા જ કીધે ઢોસા એક નંબર છે. મને લાગે છે મારે ડબલ ખુરશી કરવી પડશે. તીખી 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 વાયટીમાં આવી ગયા છીએ હરિઓમમાં ઢોસા ખાવા માટે. ઢોસા આવ્યા નથી પણ સુબ્રતસિંહ સાંભારની મોજ લઈએ છે. કેવો છે સાંભાર?
બહુ મસ્ત છે, બહુ મસ્ત.
ચિંતા ન કરો, તમને મળી જશે. તમારા ઓલા વાસણના જે બાકી છે ને તમારા, એ હિસાબ કરી દેવો.
તમારે ને.
આ હું મિલકત લઈને આવી ગયો.
સાંભાર લઈ જાઓ, બહુ ભાઈ મને.
અમે છે ને અનલિમિટેડ ઢોસામાં આવ્યા હતા, ઘરેથી મિલકન લઈ આવી.
પૈસા પૈસા વસૂલ કરો, ભરી જ જઈશું ઘરે.
મિલકન કરીને મિલકન ભરીને લઈ જાઓ.
સાંભાર ખાવે છે.
અહીંનો સાંભાર બહુ વખણાય છે.
આવી કંઈક સીટિંગ વ્યવસ્થા છે, એસી છે, જોઈ લો. ઢોસા આવે પછી ગયો, આવી ગયા હો ભાઈ. ઝપાટો સાદા મસાલા.
મસાલા દાદાને દઈ દે શુભમ, દાદાને દે.
તો ભલે ને ઇડલી ખાઈ લ્યો, એમાં કાંઈ વાંધો નહીં.
એ તો હમણાં મસાલા પૂરા કરાવશું તમને.
એ બધું તમે મસાલાની ચિંતા ન કરો, એ પાર પડી જશે.
હાલે હાલે, જો દાદા આપ્યો.
બે ત્રણ જ મસાલા.
દાદા અહીંયા આપ્યો, મહેનત આપ્યો.
દાદાનો ને એક મનાલીનો મૈસૂર હે.
આમ જો લઈ લે.
આવી કંઈક વ્યવસ્થા છે, ચાલુ થઈ ગયા છે બધા.
શુભમ દેવું.
બસ હવે કઈ.
હાલો ઢોસા ખાવા. આવો હતો આજનો દિવસ. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે ને નવી મજા કરાવશું તમને કાલે. આજનો દિવસ અહીં એન્ડ કરશું. તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? બાકી વનરાજભાઈને જોઈ લ્યો, ઘોડિયું આવી ગયું છે, ધીમે ધીમે સુવાની તૈયારી કરે છે. અને આની પોઝિશન આ બધું એમને પડ્યું છે હજી, આ બધું કાલ સવારે ફરશે, બરાબર? ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જૂના હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો. હા, અને જો તમને મારા બ્લોગ ગમતા હોય જોવા તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ વાલીડાઓ રાજકોટ આવ્યા છીએ, બરાબર? મોજ કરાવવાની કોશિશ કરીએ છીએ, બરાબર? 10 લાઈક ને 10 શેર, 10 કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.